નમસ્કાર આપ જોઈ રહ્યા છો ડેરી મંડળ દ્વારા કરવામાં છે સાબરકાંઠાના હિંમતનગર આવેલી સાબર ડેરીમાં ભાવ ફેર મામલે બે દિવસથી પશુપાલકો આંદોલન કરી રહ્યા હતા ત્યારે હવે પશુપાલકો અને સભાસદોને ધીરજ રાખવા ડેરી મંડળની અપીલ છે આ ઉપરાંત ડેરી કહેવામાં આવ્યું સાબર ડેરી આગામી સમયમાં દર વર્ષે પંદરમી જૂને દૂધનો ભાવ વધારો આપવાનો પણ ઠરાવ કરવા જઈ રહી છે આ ઉપરાંત ગતરોજ સાબર ડેરી ખાતે થયેલા ઘર્ષણ બાબતે સાબર ડેરીએ કોઈ પણ પ્રકારની ફરિયાદ નોંધાવી ન હતી તેની પણ ચોખવટ કરવામાં આવી હતી જે ચુમોતેર લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે તે પોલીસ દ્વારા કરવામાં આવી છે સાબર ડેરીમાં મામલે પશુપાલકો વચ્ચે મામલો ગરમા હતો અને પશુપાલકો વિરોધ પર ઉતર્યા હતા અને સાબર ડેરી ના ચેરમેને પશુપાલકોને ડેરીમાં દૂધ ભરાવાની અપીલ કરી છે કેમ કે ભાવ ફેર મામલે થયેલી રજક પશુપાલકો પોતાની મહેનત નું દૂધ રસ્તા પર રેડી રહ્યા હતા જે અંતર્ગત અત્યાર સુધીમાં ચાલુ વર્ષે સાબર ડેરી દ્વારા પશુપાલકોને નવ

સાબર સાબર આ સાબરકાંઠાના નર્મદાના પશુપાલકોની ભાવફીન માટેની જે મનમાં શંકા છે તો પાછળથી ભાવ વધારો મળશે કે નહીં મળશે વધઘટની રકમ દર વર્ષની પ્રણાલીગાળા પ્રમાણે ઓડિટ પૂરું થયા બાદ સાધારણ સભા મિટિંગની અંદર ભાવની જાહેરાત કરીએ છીએ ત્યાર પછી ભાવફીન ચૂકવતા આવીએ છીએ વધારી નવસો સાઈઠ પ્રમાણે જે સભાસદોની ભાવ મળીને અગિયારમી તારીખે ખાતામાં નાખ્યા છે અને બાકીની રકમ જનરલ સભાની મિટિંગ બાદ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે એ દરેક સભાસદને ધ્યાન માટે આ ફરીથી નિવેદન આપું છું અને કાલે જે વસ્તુ બની એ આપણા સૌના માટે દુઃખદ વસ્તુ છે આ સંસ્થાની અંદર આપણે સૌ પ્રમાણિક અને નિષ્ઠાથી દૂધ ભરાવો છો એ રીતે અમારી નિયામક મંડળ અને અધિકારી કામ કરે છે વર્ષશાખરે જે કાચું નફો થાય છે એ કાચા નફામાંથી એ જીએમમાં મંજૂર કરી અને રિટર્ન મની ચૂકવતા હોય છે એ પ્રણાલિકા પ્રમાણે આ વર્ષે પણ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે એ સર્વને વિદિત થાય ભારત ભારતમાં તકી જાય લોકોને જે પરિપત્ર સંઘે કર્યા છે હવે નવસો સાઠ રૂપિયા અત્યારે ચૂકવીએ છીએ બાકીની રકમ એજીએમ પાસે ચૂકવવામાં આવશે જનરલ સભાની મિટિંગ બાદ એ મંડળી લેવલના ચેરમેન સેક્રેટરી દરેક સભાસદનું પોતાના નોટિસ બોર્ડ ઉપર લખી ઓની પછતા કરી અને બાકીની રકમ આવનાર દિવસોમાં જનરલ સભા પછી ચૂકવી આપવામાં આવશે દરેક આપણા ગુજરાતની અંદર અઢાર દૂષણ કામ કરે છે ગયા વર્ષે સાબર ડેરી આજુબાજુના સંગો નવસો પચાસથી નવસો નેવું રૂપિયા કિલો ફેટનો એવરેજ આપ્યો હતો આ વર્ષે પણ વાર્ષિક હિસાબો જ્યાં સુધી ફાઇનલ ના થાય તો સુધી સભાસન અપેક્ષા કેટલું મળશે એ આપણે દર વર્ષની પ્રણાલિકા પ્રમાણે જનરલ સરોવર નક્કી કર્યા બાદ આપણે રકમ ચૂકવતા છીએ ચાલુ વર્ષે માગણીના કારણે આપણે પુલિંગ જે ચૂકવતા એમો એકસો દસ રૂપિયા વધારો આપી નવસો સાઠ રૂપિયા હાલ ખાતામાં નાખી દીધા છે તો આઠસો પચાસ રૂટિંગ આપ્યા હતા એકસો દસ અત્યારે ચૂકવ્યા દર વર્ષની પેઠેમ આ વર્ષે પણ જનરલ સભા પછી બાકીની વધતી રકમ ચૂકવવાની આવશે એ દરેક સભાસદોએ સોંતિપૂર્વક દૂધ ભરાવવું અને દૂધ સંઘની અંદર જે ટેન્કર મોકલ લે એમાં નુકસાન ના થાય એ સરવારે નુકસાન આપણું જ છે જે એક લીટર કે પાંચ લીટર દોડશું એ આપણા સભાસદોનું નુકસાન છે નુકસાન ના થાય એના માટે મારી નમ્ર વિનંતી છે સૌ સાથ અને સહકારથી જે મહેન્દ્રભાઈનું વિઝન છે એ વિઝન આપણે પૂર્ણ કરીએ ગુજરાત સરકાર પણ આપણી સાથે છે સરકારે પણ જલ્દી ઓડિટ પૂરા માટેની આપણને ખાતરી આપી છે એ સબો પૂરા થયા પછી જલ્દીથી બાફીની રકમ ચૂકવી દઈશું આજે ઓડિટ પૂરું કરવા છે બીજો કોઈ પ્રશ્ન છે ને ઓડિટ પૂરો થાય એટલે આપણે રકમ એ જેમ આપણે બોલાય આપણે ચૂકવવાના છીએ બીજો સવાલ એ આપણા સૌના માટે એક દુઃખદ વસ્તુ છે આ રીતે સભાસદો એની માગણી માટે આવી શકે ચર્ચા કરી શકે રજૂઆત કરી શકે તો પથ્થરની મારામારીની હુલ્લન ના કરવું જોઈએ એ આપણા માટે આ અગત્ય બનાવ બની છે દુઃખદ વસ્તુ છે તો ભવિષ્યમાં આવી ઘટના ના કરવી જોઈએ દર ગુરુવારે અમે અગિયારથી બે બેઠેલા આવીએ છીએ ચેરમેન વાઇસ ચેરમેન તો કોઈ પણ મંડીના ચેરમેન સેક્રેટરી સભાસદનો પ્રશ્ન હોય તો અમે સભરવા માટે તૈયાર છીએ અઠવાડિયામાં બે દિવસ અમે આવતા જઈએ છીએ તો કોઈ મંડીના ચેરમેન કે સેક્રેટરી કે કોઈ સભાસદે આ બાબતે મારા સાથે ચર્વા ચર્ચા કરવા નથી આવ્યા અને સીધું આવેદનપત્ર ચાલુ કરી દીધું દર વખતની પેઠે એ જેમ ભાવ નક્કી કર્યા પછી જ ચૂકવતા જઈએ છીએ એ પ્રણાલિકા પ્રમાણે ચાલીએ છીએ અત્યારે તો આ પ્રણાલીકાનું ઉલ્લંઘન કરવાનું કામ સાબર તરફથી નથી થયું એમની સીએ પણ આટલા દ્વારા નિવેદન કર્યું હતું આપણે ટેલિફોનના મીડિયા મારફતે મેસેજ મૂકેલા હતા એ મેસેજ આધારે એમની પ્રોગ્રામ બની ગયો હતો ઓરિસ્સાનો એમની મારા બંનેને જવાનું હતું મારે તબિયત સારી ના પ્રોગ્રામ બંધ કર્યો હતો એમની એકલા ગયા હતા અને એમને નિવેદન કર્યું હતું સોમવારે બાર છું તો કોઈ પણ પ્રશ્ન હતો સોમવાર પછી આવવું અંદર આ એક ના એ મારે એવિડન્સ એમ કહેતા હોય તો સાબર કોઈ વખોડતી નથી સાબર મને માણસ દુઃખદ વસ્તુ છે આ વસ્તુ ના બની જુઓ પણ ઘરે જઈને આ જે બન્યું એટલે કઈ રીતે બન્યું એ જે પીએમ રિપોર્ટ આવશે તને ખ્યાલ આવશે આ જે વાત કરી કે ભાઈ દરેક આપણા સભાસદને બીજા ઓગસ્ટમાં ફેર આપે છે બીજા સાતમામાં આપે છે બીજા નવમાં આપે છે તો આપણે સઠ્ઠા મહિનામાં લેવા હોય તો આ વર્ષની જનરલ સભામાં આ બાબતે ચર્ચા કરીને ઠરાવ કરીશું તો આવતી આવતી વર્ષે પંદરસો એ બાઉફેર અમે આપી દઈશું એ અમે તમને ખાતરી આપીએ તો આ પ્રશ્ન ઊભો ના થાય એમ અમે આ ઠરાવ પસાર કરી દઈશું આ વર્ષે પ્રમુખ સ્થાનેથી કે જનતા તો મોકલી આપ્યા છે બધાને જનતા લઈ આવતી સાલ બાઉફેર વહેલો મળે એ દિશામાં અમારો બટ કાર્યરત છે દૂધમાં જે જોયું એનું નુકસાન તો સરવાળા સંસ્થાનું છે ને ભાઈ ના દૂધ ભરાવાનું અત્યારે ટેન્કરો મોકલી ટેન્કરોને નુકસાન થાય એટલે ટેન્કરના માલિકો જવા તૈયાર જ નથી તો એ અત્યારે બોલાવીને મીટિંગ કરી છે બધાને કન્વિન્સ કર્યા છે મારા દરેક સભાસદ ભાઈ બહેનોને વિનંતી છે નમ્ર કે ભાઈ ટેન્કર બાબતમાં કોઈ નુકસાન ના કરતા સરવારે નુકસાન આપું છે અને એ સરવારે નુકસાન તો આપણે જ વેઠવું પડશે તો કોઈપણ પ્રશ્ન હોય તો કાલે આવો પમ દિવસ આવો બે દિવસ હું સતત દે દઈ છું તમારા પ્રશ્નનું નિરાકરણ કરીશું કોઈપણ પ્રશ્નની ચર્ચાથી નિકાલ થાય આ રીતે આંદોલન કરવાથી નિકાલ નહીં થઈ શકે તો દરેક સભાસદોને મારી નમ્ર વિનંતી છે કે ડેરી પર આવો બે દિવસ અમે ફરજિયાત ધરાવીશું અને આપણા પ્રશ્નનું સોલ્યુશન જે હશે નિકાલ કરી આપીશું કાલની બાબતે પરિસ્થિતિ જોઈ અને જે ઘટના બની છે એ પશુપાલકોનો આક્રોશ કર્યો રાજકીય માણસોને આક્રોશ વધારે જોવા મળે છે અને એના કારણે આ ઘટના બની છે એટલા ઘટનાને અમે દુઃખદ ગણીએ છીએ વઘરી કરીએ છીએ વહિષમાં આવું થવું ના દેવું તમે તમે એ જાણો છો હું એ જાણો છું જાહેરનો નોમ બોલવાથી કોઈ ફાયદો થવાનો નથી પણ જે નિર્દોષ પશુપાલકો છે જે નિર્દોષ કર્યું છે એમને નુકસાન કરવાનું જે જાવતો કર્યું છે એમને કુદરત કદાય માફ નહીં કરો જે તેન્દ્ર સોલંકી નેશન પ્લસ ન્યૂઝ સાપરાઠા સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝથી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો બે આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર